જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાયનું આજના વિડીયોમાં. અત્યારે તો જો સવારે શિરાવી કારવીને બધું કામ કરી અને નવરા થઈ ગયા છીએ અને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ક્યાંય જવાનું તો છે નહીં, પણ બસ ખાલી નાહી ધોઈને સ્વચ્છ થઈ ગયા છીએ. ને આજે તો મિનતીબેન આવ્યા છે ઘરે બેસવા. જોઈ જાઓ કેવી બેઠી છે. આ ઉનાળો છે એટલે બહાર બધે રખડવું બહુ ઓછું ગમે, એટલે ઘરમાં આવી અને બેસી જાય. આ આપણે પાળેલું મીંદડું છે એટલે એ રહે તે રોજ સવાર હાન તો દૂધ પીવા આવે જ તે, પણ હવે દિવસે તે રહે છે. કા મિની? મિની એ મિની પાછું અડે ઈ તો કોઈ ગમે નહીં. એટલે જો વૈષ્ણવી હુતી છે અને હર્ષાબેન એને હિંચકાવે છે. અને અત્યારે તો જો હું ને મમ્મી આ બાજુ ઢોર પાસે જો મમ્મી બેઠા છે ખુરશી ઉપર. ફ્રૂટ આવ્યા છે થોડા ઘણા, તે એના જો દાણા કાઢે છે બેઠા બેઠા. હમણાં સફરજનને એવું સુધાર્યું તો હર્ષાબેન એને બધાએ ખાધું છે. અને હવે આ જો બેઠા બેઠા દાડમના દાણા કાઢે છે મમ્મી. આપણે દાડમ તો વાડીએ ઘરની છે જ તે, એટલે કાલે ગયા તા વાડીએ તો ત્યાંથી લેતા આવ્યા દાડમ. આપણે થાય જ છે એમાંથી. જો આ કેટલા સરસ દાણા નીકળે,
દાડીમ તો ઘણા થાય છે પણ જનાવરા બગાડ નાખે છે. દાડીમ તો બહુ જ આવ્યા વણ.
ખાઈ જાય એમ ને, હે ને.
પણ હું ફૂડા આવે ને બધા દાડીમ કાપી નાખે છે, નકર તો આપણે વેચતા લાવવા જ ન પડે એટલા દાડીમ છે.
કોકને દઈ દઈ તોય ઓછા પડે કા. દાડમડી એક છે પણ એમાં બહુ ફાલ આવે છે ને બહુ સરસ દાડમ પાકે છે. આ જો દાણા તમને દેખાય એમ કેટલા મસ્ત અને લાલ છે ને ખાઈ તોય મજા આવે એવું દાડમ છે કા મમ્મી?
હા, ગળા બહુ થાય છે.
એટલે જો મમ્મી દાણા કાઢે છે.
આ વખતે પાકે ને તને આપણે થોડાક આયુષીને મેકલાઈ દેવા.
હા હે ને, આપણે ઘણા ખાધા કા.
હા, આયુષીને ધુવીને બધાને વારાફરતી દેવાના એમ. આપણે ખાવાય તને આપણે ખાઈએ.
છોકરીઓ છે એને વધારે ભાવે એમ.
ભાવે.
જો આજે તો હવાર હવારમાં આજે મમ્મી વાડીએ નથી ગયા, કારણ કે કાલ દાડિયું હતું તો આજે મમ્મી કે મારે નાર નથી જવું, આજે થાકી ગયા એટલે આજ ઘરે રહ્યા. એટલે પપ્પા ગયા હતા સવારે. એને જો આ ખડનું પોટકું બાંધીને લઈ આવ્યા છે, એટલે આખો દિવસ આ ભેંસુને નીરવાનું. હવે અત્યારે નિરણ પાણી ને વાસિંદું બધું થઈ ગયું છે અને ઢોરને પાયે લીધા છે એટલે એ બેઠા છે નિરાતે. આ એક ઊભી છે ભેંસ. હવે કાંઈ કામ નથી એટલે અત્યારે ઘડીક નવરા, કારણ કે આ ઉનાળો છે એટલે ઉનાળાના દિવસ તો ઘણા લાંબા હોય, એટલે કામ કરીને આપણે નવરા થઈ જાય એટલે બેહવાનું ને હુઈ જવાનું ને આરામ કરવાનું એવું બધું. આ જો નવરા નવરા અત્યારે જો દાડમના દાણા કાઢે છે બેઠા બેઠા ને પછી ખાવાનું, નહીંતર તો આપણે દાડમ કાઢીને ખાવાનો હોય તે ટાઈમ ન હોય. આ ખેડૂતને બધાને ખબર હોય કે જ્યારે ખેતરનું ને બધું કામ હાલતું હોય ત્યારે ખાવાની નવરાઈ ન હોય, તો પછી આવો ટાઈમ તો ક્યાંથી મળે. એટલે ઉનાળાના દિવસ લાંબા હોય એટલે એમાં ઘણો ખરો ટાઈમ હોય છે. જો કેવા સરસ ચકલા બોલે છે ચીકુડી ઉપર આજ તો.
અને અત્યારે હવે બપોર ટાણું થઈ ગયું છે.
ખાઈ લઈ લો.
હવે બપોરે આપણે બનાવવાનું છે આજે રોટલાનું શાક, કારણ કે સવારે રોટલા ઘણા કરી નાખ્યા, તો કે બપોરે એ કે આજે રોટલાનું શાક બનાવીએ એમ વૈધા. અને એ કે આપણે થોડાક વધારે જ તે કરીએ, કારણ કે શાક હમણાં થોડાક દિવસ પહેલાં બનાવ્યું હતું તો બહુ મીઠું થયું હતું, તો કે હાલો આજ ફરી વખત બનાવે. તો રોટલાનું શાક થઈ ગયું છે. અને આજે તો સવારે બનાવ્યું હતું દૂધીનું શાક અને તીખારી બનાવી હતી, તો તીખારી તો સવારે ને સવારે ખાવાની મજા આવી ગઈ એટલે બધાય ખાઈ ગયા છે. હવે દૂધીનું શાક અને રોટલા રોટલી ને એવું બધું છે, તો હાલો બપોરા પાણી કરી લઈ. અને સામે જો વૈષ્ણવી બેન રમે છે, એના ફઈ એને રમાડે છે. આજે તો અવની આવી છે એની આ રમવા. જો વૈષ્ણવી રમે છે. હા હા, તારે દૂધીનું શાક ખાવું છે? હાલ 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 હાલ. જો અવની આવી છે રમવા એની હારે. અવની વૈષ્ણવીને રમાડવા આવી ને તું? હા કે એક તારે સામું જોઈ રહી. આમ તો વૈષ્ણવીને રમાડવા આવી છે, એટલે વૈષ્ણવી બેનને રમવાની જો મજા આવી ગઈ છે. લે લે લે, ઊંઘ આવે બેટા? આંખો કેમ સળવા માંડી? ઊંઘ આવે? હાલો હુરાઈ દઈ. તો પેલા હુરાઈ દઈ અને પછી જમી લઈ. તો પેલા હાલો વૈષ્ણવીને હુરાઈ દઉં અને પછી જમી લઈ બપોરે. હું હું મજા આવે ને રમવાની આજે તો. વૈષ્ણવી નાવાનો સમય થઈ ગયો છે જો, એટલે નાવાનું શરૂ કરી દીધું છે. વૈષ્ણવી નાવાની બહુ મજા આવે છે કા બેટા? એટલે રોયા વગર જો કેવી નાય છે. આ આ હાલો તો વૈષ્ણવીને નવરાઈ દઉં. કે તો જો વૈષ્ણવી પાછી જાગીને રમવા માંડી છે. વિને જાગી ગઈ છે અને પાછી રમવા માંડી છે. આજ તો વૈષ્ણવી નવા ખોયામાં હોતી હતી. જો આજે નવું ખોયું બાંધેલું છે, કારણ કે ઓલું જૂનું છે બાંધ્યું હતું એ ધોવામાં નાખ્યું છે, એટલે બીજું ખોયું આજ બાંધેલું છે. અને આજે કપડાં ઘણા હતા એટલે પાણી ખૂટી રહ્યું ટાંકીમાં, એટલે જો મોટર શરૂ કરી છે. હું મોટરને ધ્યાન રાખીને બેઠી છું, પાણી ભરાઈ જાય એટલે મોટર બંધ કરી દેવાની છે.
તો જો હવે વૈષ્ણવીને હુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જો હું એને હુવડાવું છું. હજી તો જાગે છે, ઊંઘમાં છે, એટલે હાલો હવે એને સુવરાઈ દઉં અને પછી વાળું બનાવવાની તૈયારી કરવા માંડું, કારણ કે સાંજનો સમય થઈ ગયો છે. મમ્મી જાય છે હવે ભેંસ દોવા. હું પહેલાં વૈષ્ણવીને હુવડાવું અને પછી વાળું રાંધવા જાઉં. એટલે જો વાળું બનાવવાની અડધી તૈયારી કરી નાખી છે. આજે તો વાળુમાં બનાવવાના છે આલુ પરોઠા, કારણ કે આજે મંગળવાર છે એટલે પપ્પાને ઉપવાસ હોય આજે, એટલે દર મંગળવારે કાંઈકનું કાંઈક બનાવીએ. તો આજે બનાવ્યા છે આલુ પરોઠા. તો જો આલુ પરોઠા માટે બટેટા બાફી અને એનો માવો તૈયાર કરી નાખ્યો છે. જુઓ, બટેટાનો માવો તૈયાર થઈ ગયો છે અને લોટે બાંધી દીધો છે. અને શાક રોટલા હારવાર છે, પણ સ્પેશિયલ વાનગીમાં આજે આલુ પરોઠા બનાવેલા છે, કારણ કે શાક રોટલા તો દર વખતે ખાતા હોય, આવું કાંક રહ્યા હોય, એકટાણું હોય એટલે કાંક હારે બનાવીએ, એ બાને બધા એને ખવાય એમ. એ તો બાનું ખાલી પપ્પાનું કે એને મંગળવાર છે એટલે હારવાર, બાકી બધા એને ખવાય, એટલે દર મંગળવારે ક્યારેક ક્યારેક આવું બનાવીએ. તો આજે આલુ પરોઠા છે. અને જો આલુ પરોઠાની રેસીપી તમારે જોતી હોય તો મને કોમેન્ટ કરીને કહેજો, હું એ અલગથી તમને શેર કરીશ. અને તો હાલો હવે બનાવી લઈએ આલુ પરોઠા. બધું માવો અને લોટ બાંધી લીધો છે અને આ માવો બધો તૈયાર થઈ ગયો છે. અને શાક અને રોટલા, શાક થઈ ગયું છે અને રોટલા બાકી છે. મમ્મી હમણાં કરે છે ચૂલા ઉપર રોટલા, અને હું અહીંયા હવે આલુ પરોઠા શરૂ કરી દઉં. હાલો તો હવે બનાવી લઈએ અને પછી તમને દેખાડું કેવા બનાવ્યા છે આલુ પરોઠા. તો જો આલુ પરોઠા જો આ બનાવવાના શરૂ કરી દીધા છે. જો આ તો ગરમ ગરમ જ ખાવાની મજા આવે, એટલે આ જો બે ત્રણ ચડી ગયા છે આમાં. અને હવે આ થોડાક બાકી છે એ થઈ જાય એટલે વાળું કરવા ગરમ ગરમ બેસી જાય. તો તમને લોકોને આલુ પરોઠા ભાવે છે કે નહીં? મારા તો ફેવરેટ છે, પણ તમને કેવા ભાવે છે એ કોમેન્ટ કરીને કહેજો. અને તમે આલુ પરોઠા છે ને યારે ખાવ છો? આજે તો જો દહીં પડ્યું છે એટલે અમારે આલુ પરોઠા દહીં યારે ખાવાના છે, તો આલુ પરોઠાને દહીં ખાવાની બહુ મજા આવે. તમે શેની યારે ખાવ છો એ મને કોમેન્ટ કરીને કહેજો. જો એક બાજુ તો મેં ગરમા ગરમ આલુ પરોઠા ઉતારવાના શરૂ કરી દીધા છે અને જો મમ્મી રોટલા ઘડે છે, કારણ કે આપણે દેશી કહેવાય એટલે આપણે ગમે એ વસ્તુ બનાવીએ, આપણે શાક રોટલા વગર તો હાલે નહીં જ તી. એટલે જો એક રોટલો ઉતરી ગયો છે અને આ બીજો હાથ રોટલો હાથમાં છે અને આગળ જો જાય છે તાવડીમાં. હા હા, તો કેટલો સરસ મોટો જબર રોટલો કરી નાખ્યો છે. આજે તો બે જ રોટલા કર્યા છે, કારણ કે આલુ પરોઠા હોય એટલે થોડા ઓછા ખાવાના, પણ ખાવા જોઈએ. એવું નહીં કે આલુ પરોઠા છે તો આપણે શાક રોટલા નહીં બનાવવાના. આપણે ગામડાને બધાને ખબર જ હોય કે ગમે એવું જમવાનું બનાવ્યું હોય પણ તોય હારે રોટલો તો હોય જ તે, તો જ જમવાની મજા આવે. તો હાલો હવે આ એક રોટલો ચડી જાય પછી અમે વાળું કરી લઈએ. અને આલુ પરોઠા ગરમ ગરમ બનીને તૈયાર થઈ ગયા છે સરસ મજાના. એટલે શાક રોટલો અને આલુ પરોઠા આજ તો એ છે મેનુમાં, એટલે વાળું કરી લઈએ. જય શ્રી કૃષ્ણ બધાને. તો આજનો વીડિયો હું અહીંયા પૂરો કરું છું. તમને કેવો લાગ્યો વીડિયો એ કોમેન્ટ કરીને કહેજો. વીડિયો ગમે તો લાઇક કરજો અને હજી સુધીમાં જો channel ને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં તો channel ને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.